તેમના દિવ્ય આત્માને પ્રભુ શાંતિ અર્પે અને તેમની સ્મૃતિમાં માનવ જિંદગી અમૂલી છે જેમાં લોહીનું મહત્વ વિશેષ છે તંદુરસ્ત શરીર ઈશ્વરની સૌથી મોટી કૃપા છે પરંતુ અકસ્માત દુર્ઘટનાઓ ગંભીર હોય છે ત્યારે લોહીની જરૂરિયાતને પહોંચી વળવા જેમ લોહીની જરૂરિયાતને પહોંચી વળવા એક જ માત્ર ઉપાય સ્વૈચ્છિક રકતદાન તેવા આશ્રય સાથે આ ભગીરથ કાર્ય ભાયાવર રાજપૂત સમાજ ખાતે આ બ્લડ ડોનેશન કેમ્પ કરવા માંગાવ્યો આ સેવાકીય કાર્યને બિરદાવવા આઈપીએસ રાજેન્દ્રસિંહ ચુડાસમા ઉદ્યોગપતિ હકુમા તેમજ ગણેશભાઈ જાડેજા યુવા અગ્રણી ભાયાવદર નાયબ મામલતદાર ભગીરથસિંહ જાડેજા ભાયાવદર ચીફ ઓફિસર કંડોણિયાભાઈ તેમજ ચોટલીયાભાઈ તેમજ ગામના આગેવાનો તેમજ રાજકીય આગેવાનો તેમજ ક્ષત્રિય સમાજના આગેવાનો તેમજ ક્ષત્રિય સમાજના ટ્રસ્ટી મંડળ ઉપસ્થિત રહ્યા હતા સાથે ઇન્દ્રવિજયસિંહ ચુડાસમા પરિવાર દ્વારા મહાપ્રસાદનું પણ ભવ્ય આયોજન કરવામાં આવેલ તેમજ આ બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવવા ઇન્દ્રવિજયસિંહ ચુડાસમા અતુલભાઈ વાછાણી સરજુભાઈ માકડિયા રેવતુભા ચુડાસમા બહાદુરસિંહ ચુડાસમા વિક્રમસિંહ ચુડાસમા જીતુભા ચુડાસમા સહિતના સૌરાષ્ટ્ર ભરમામતી ભાજપ અને ક્ષત્રિય સમાજના આગેવાનો હોદ્દેદારો હાજર રહેશે જેમાં ના ડ્રીવિંગ કાર્યક્રમને સફળ બનાવવા માટે શહેર ભાજપના હોદ્દેદારો આગેવાનો કાર્યકરો અને ક્ષત્રિય સમાજના હોદ્દેદારો આગેવાનો યુવાનો જહેમત ઉઠાવી હતી અને આ બ્લડ ડોનેશન કેમ્પ એકસો સડસઠ જેટલી બ્લડ ડોનેટ થયેલ જે ગુરુ ગોવિંદસિંહ સરકારી હોસ્પિટલ જામનગરને સમર્પિત કરવામાં આવેલ રિપોર્ટર અરશીભાઈ આહિર ઉપલેટા હું રાજેન્દ્રસિંહ ચુડાસમા હું આઈપીએસ ઓફિસર છું આજે ભાયાવદર રાજપૂત સમાજ ખાતે ભાયાવદર આપનું સમાજના આગેવાન શ્રી ઇન્દ્રવિજીસિંહના દીકરીબા હેમાલીબાની

અને જે દાતા શ્રીઓએ રક્તદાન કર્યું છે એ તમામને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું મારું નામ ઈન્દ્ર વિજયસિંહ ચોડાસમાં અમે દર વખતે ભાયાવદર મહા રક્તદાન કેમ્પનું આયોજન કરીએ છીએ મારા ચિરંજીવી સુપુત્રીનો આજથી આઠ વર્ષ પહેલાં એક અકસ્માતમાં મૃત્યુ પામેલા તો અમે દર વખતે તેમની જીઠીએ એક મહા રક્તદાન કેમ્પનું આયોજન કરીએ છીએ અને એના અનુસંધાને આજે ભાઈવદર રાજપૂત સમાજની વાડી ખાતે અલગ અલગ સંસ્થાઓ દરેક સમાજના આગેવાનો અને યુવાન મિત્રોને રક્તદાતાના સહયોગથી આ કેમ્પનું આયોજન કરીએ છીએ અને અત્યારે બસો કરતાં વધારે બોટલ એકત્રિત થઈ ચૂકી છે અને હજી પણ કેમ્પની કામગીરી શરૂ છે તો હું રક્તદાતાઓ દરેક આગેવાનો બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું